તો મિત્રો, વરસાદ આવી ગયો છે ફૂલ અને બેઠા છે આજ નવરા. વરસાદ પડ્યો પરો ફૂલ. આ બેઠો છે ભાઈનો, આ બેઠી અંશી, અનિતા. આ ઊભા છે. વરસાદ પડ્યો છે, બતાવી ગયો ફટાફટ. વરસાદ આવી ગયો છે, થોડોક પડ્યો. હરિયાળી હરિયાળી.
અમુને શિકા નહીં. અમુને શિકા.
બોલ.
અમુક ચીકા મ
પછી તો વરસાદ એ સડ્યો, કાળો કાળો મેસ સડી. દેખાતું હોય તો કઈ દે. વરસાદ ચડ્યો, કાળો કાળો મેસ દર દર. ઓ જેસીબી તો આગે છે તું. આજે રવિવાર છે અને આજે કાન મહારાજનો દિવસ છે અને રજા છે છોકરાને, એટલે ઘેર સી. વરસાદ આવ્યો છે ને રમવાનું ચાલુ છે એને. તો આ પેલો રમે છે શું ને આ જેસીબી આકે છે, ચલાવી તેનું. વરસાદ વરસાદ.